રંગસૂત્રો જ્યારે આમથી તેમ થઈ જાય ત્યારે માતા પિતા ગમે તેટલા બળવાન હોય, માનસિક કે શારીરિક રીતે સક્ષમ હોય, તો પણ બાળકને શારીરિક કે માનસિક બીમારીથી પીડાવવું પડે છે. ઓટિઝમ, ડાઉન સિન્ડ્રોમ જેવી બીમારીઓ વિશે તમે થોડું ઘણું સાંભળ્યું હશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Svaman, હું છું આપની સાથે સાગર પટેલ. હાલમાં જ આવેલી એક ફિલ્મ Sitare Zameen Par, સ્પેનિશ ફિલ્મ ચેમ્પિયન્સની આ રીમેક છે. ભારતમાં આવા વિષયો પર ફિલ્મ બને તેવી અપેક્ષા તમે આમિર ખાન પાસેથી રાખી શકો. આ પહેલાં તારે જમીન પર પણ તેમણે બનાવી અને એક અલગ દાખલો બેસાડ્યો છે. ફિલ્મમાં ડાઉન સિન્ડ્રોમ અને ઓટિઝમથી પીડિત બાળકો પાસે અદ્ભુત એક્ટિંગ કરાવવામાં આવી છે. થિયેટરમાં જ્યારે તમે આ ફિલ્મ જુઓ ત્યારે બાળકોથી માંડીને વૃદ્ધો અને તમામ ઉંમરના લોકો તમને ફિલ્મ માણતા જોવા મળશે. ભારત જેવો દેશ જ્યાં મેન્ટલ હેલ્થ તો શું, ફિઝિકલ હેલ્થને પણ ટેકન ફોર ગ્રાન્ટેડ લેતા હોઈએ છીએ, ત્યાં આ વિષયની વાત થાય એ જ ખૂબ જ મોટી વાત છે. આપણે ત્યાં જેમ વાત વાતમાં જાતિ વિષયક શબ્દોનો પ્રયોગ થતો હોય છે, ત્યાં બીમારીને લગતા શબ્દોમાં અવેરનેસ ક્યાંથી હોય? ફિલ્મમાં આમિર ખાન બાસ્કેટબોલના કોચ બતાવાયા છે અને દારૂ પીને ખરાબ રીતે ગાડી ચલાવતા હોય તે બાબતે તેમને સામાજિક કાર્ય કરવા માટે કોર્ટ આદેશ કરે છે, જેમાં આ બાળકોને બાસ્કેટબોલ ટુર્નામેન્ટની તૈયારી આમિર ખાન કરાવે છે. દરેક બાળક અલગ અલગ સમસ્યાથી ઝઝૂમી રહ્યો હોય છે. ધીમે ધીમે આમિર ખાનનો પર્સપેક્ટિવ આ બાળકો પ્રત્યે બદલાય છે. સામાન્ય બાબતોમાં નિરાશ થતા આપણે કથિત સામાન્ય લોકો આ બાળકો પાસેથી શું શીખી શકીએ તે આ ફિલ્મમાં જોવા જેવું છે. આ બાળકો નાની નાની મુવમેન્ટને કેવી રીતે એન્જોય કરે છે તે આપણે સમજવું ખૂબ જરૂરી છે. આ ફિલ્મ જોઈને સમાજનો પર્સપેક્ટિવ બદલાય તે આવશ્યક છે. ફિલ્મના અંતમાં આમિર ખાનનો પર્સપેક્ટિવ જેવી રીતે બદલાય છે તે જોઈને તમને ખરેખર આંખમાં આંસુ આવી જાય. કીર્તિદાનના ડાયરામાં મજા માણતા કમાને આપણે અવારનવાર જોયો છે અને તેની અલગ અલગ પ્રકારની મીમ તથા અલગ અલગ વિડીયો ક્લિપ્સ આપણે આપણી ટાઈમલાઈન અને ઇન્સ્ટાગ્રામ હોય કે ફેસબુક હોય એમાં જોઈ હશે. તેની રમૂજ નિહાળતા આપણે આવ્યા છે અને આ ફિલ્મ જોયા બાદ મને લાગે છે કે આ પ્રકારના મીમને આપણે પ્રોત્સાહન નહીં આપીએ અને આ મીમને ફોરવર્ડ કરતા આપણે જરૂરથી ખચકાઈશું. ઘણા દર્શકો અને વિવેચકો આમિર ખાન પાસે અપેક્ષા વધારે હતી તેવું માને છે, પરંતુ આ ફિલ્મ તમે જુઓ, તમે નક્કી કરો અને ત્યાં સુધી Svaman જોતા રહો. નમસ્કાર.